જય માતાજી.
જય માતાજી, જય.
શું કરો છો મા દીકરીઓ નાઈ ધોઈને?
દીકરી બે છે ને ઈ કાંઈ કરતી નથી.
અને આ દેવલો શું કરે છે? માથું ધોઈને.
માથે હેરાન કરે છે, બીજું કાંઈ કરતી.
ઈ મારો દેવલો હેરાન ન કરે. દેવીસા, જય માતાજી.
જય માતાજી કયો આમ, જય માતાજી કયો. મૂડમાં નથી હજી, જાગ્યો છે ને એટલે.
બેબીને બોર્નવિટા પેવરાવો, બેબી મૂડમાં નથી. તમે શું કરો છો?
હું જો ને કટિંગ કરું છું, હવે કઈ કામ રહ્યું નથી ને એટલે હવે એક બે દીમાં કાલથી ઇન્ટરવ્યુ લેવા જવા છે.
હે?
15 દિવસથી ધંધો કર્યો નથી નોકરીનો.
મકાન ફેરવાર થઈ.
હા, મકાન ફેરવ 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 ફેરવ.
જા જાય ને કાંઈક ભાડાની ને કા લાઇટ બિલ ને કાંઈક ને કાંઈક રામ.
હા.
દેવીસા, જય માતાજી તો કરો મારો કટુડું.
કહેવાય ને કે સુરત છે ને હૈદું નથી. એટલે સુરતમાં વારા ઘડીએ છે ને મકાન જ ફેરવવાનું થાય, ક્યાંય ગમે નહીં. જ્યાં ગમે ત્યાં કાંઈક પાણીના પ્રોબ્લેમ હોય ને કાંક મીટરના પ્રોબ્લેમ હોય કા ઉપર હોય ને કા કામનું સેટિંગ ન થાય ને એટલે
કા આધાર હોય ને કા આધાર હોય ને આઘું પડે ને.
હા, એટલે આવું ને આવું હોય, પણ ગમે એ થઈ જાય, બાકી સેટિંગ તો કરવાનું જ છે.
પરાણે કરવાની એમ.
હા, કરવાનું જ છે પરાણે.
જો આ ખોલવા મણી, જો આ લઈ લ્યો તો તમે એને બગાડશે. દેવીસાબેન, તમે શું કરો છો?
કાપો, તમારે કામ નથી કરવું.
હે દેવીસાબેન, તમે શું કરો છો?
હાલો.
લ્યો તો એને લઈ લ્યો તો તમે પેલા.
લાવો માથું
તો એ બગાડે છે.
લાવો દેવીસાબેન, માથું વાળો.
હાલો દેવીસાબેન, મેકી દો તો એ બાબુ.
બંધ થઈ ગયું છે.
ના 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 ના.
લાઈટ કેમ બંધ કરી દીધી?
લાઈટ તો ભાઈ કાંઈ નથી, શરૂ જ છે બધી.
આમાં મોબાઈલમાં.
તો મને શું ખબર હોય?
હે, લાવો તમારો લો.
ના ના, લાઈટ ના હું કરવી તારે?
છે.
લાઈટ ના હું કરવી છે? અંધારું પડે છે અત્યારે ધોળા દી. લાડુ આમ તો બગાડે છે.
હવે તું બગાડમાં.
હાલ ને, ના ના, હાલ લઈ લેજો, તો ઉડાડે છે મારે બગાડે.
દિવસથી વિડીયો નથી બનાવ્યા ને હવે કાલથી મારી ચેનલમાં અને બાની ચેનલમાં આવશે.
હશે માં. હશે માં, હશે. એ હાલો, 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 હાલો.
નામ મેં ચેન્જ કરી નાખ્યું છે. કરવા દ્યો ને ભાઈ.
હાલે કરો હો બેટા.
હા, બસ લ્યો, હાલો, બસ.
આ જો લગાડી દીધું, જો લગાડી. જો લાડુ બેન, આ પંખીડું યા હાલે. હચે હચે મારો દીકો ચોલી હો ચોલી.
હાલો, બસ કાઢવા.
હા, તારું બધું તારું હો બેટા. પેલા વાળે તાલું તાલું મારો દીકરો તાલું હો. મારો દીકરો માથું ધોયું છે એટલે આમ કરું. મારું બાબુ છે, મારું બાબુડું છે, મારું દીકરું છે. હશે એવું મારો દીકરો.
એ દેવીશાબેન.
હશે માં, હશે મારા આવડા.
દેવીશાબેન, કોણ એવું કરે છે?
બા કે
બાને મારું, બાને મારું. હે દેવીશાબેન, બાને
એના બા છે, દેવીશાના બા છે. મને દે ને બધા, મને દે ને. એ સીતારામ બોસ, સીતારામ.
બીજું કઈ નથી તમારી પાસે?
તો પણ સીતારામ તો બોલો છે, એ તો બોલો.
કૃષ્ણ ભગવાન.
લે તો કૃષ્ણ ભગવાન બોલો, જે ભગવાન હોય કંઈક બોલો. કૃષ્ણ ભગવાન બોલો, રાધે કૃષ્ણ બોલો. લાડુબેન, તમે શું બોલો છો? લાડુબેન, જય માતાજી તો બોલો. એ લાડુબેન.
મગજ ઠેકાણે નથી.
ખાટા થયા છે.
પુષ્પા સાલા ઝુકેગા.
એ તો કરો, કોણ કરે છે? બોલાય તો.
દેવીશા સાલી ઝુકેગી નહીં. ઓય હામુ જોતો, ઓય હામુ.
સાદું પીવાનું છે ને એટલે રીસાણા છે.
આગળ જોજે એમ દાંત કઢાવ. હામુ જોતો દેવીશા.
એને ભૂત બોલાવી દઉં ને હવે, આને ભૂત જ બોલાવી દઉં ખાલી.
આમ હામુ જોતો દેવીશા.
કોને આટલું ભૂત બોલાવ દેવી છે? કોને? એને ભૂતને પકાવી દઉં.
તું કાલ મને કહેતી હતી મમ્મા હામુ જોતો, હું આજ તને કહું હામુ જોતો દેવીશા. આમ હામુ જો ને દેવીશા.
જા મમ્માને દીકરો કરીએ જા, મમ્માને દીકરો કરીએ જા. કેમ આ દીકરો નથી કરવો? એ કે આને ભૂત જ બોલાવી દો. હું કોને ભૂત બોલાવી દઉં? પપ્પાને? ક્યાં છે પપ્પા? લે હે જા. આમ તો કે લાડુ પુષ્પા સાલા કે તો, આમ કે તો, આમ તો કલો પુષ્પા ચાલ, આમ તો કલો. હે બેટા, એના પેલા ભૂત બોલાવી દો. હાલો એ ભૂતભાઈ, હાલો જલ્દી.
મોબાઈલ આડો થઈ ગયો છો.
ભૂતભાઈ, હાલો જલ્દી. મમ્માને, પપ્પા મમ્માને.
મારી ચેનલ નું તો પરચેસ કરો તમે, તમારું વહુની ચેનલ નું કર્યું, મારી ચેનલ નું તો કહેતા જ નથી.
બાપા, તને સેન્ડલ નું કહો, બધાને સેન્ડલ નું કહો, એને કહો, તને કહો.
ચેનલ નું નામ રાજેશ્રી મકવાણા રાખી દીધું, ફેરવી નાખ્યું.
હેલો, રાજેશ્રીબેન મકવાણા ચેનલ શરૂ થઈ ગઈ છે.
હા, પેલા નામ હતું
અને તમારું હાર્દિક સ્વાગત છે. એમાં આ બોસ કેમ સૂઈ ગયા છે? બોસ સૂઈ ગયા છે એટલે એનો ઇન્ટરવ્યુ લેતા આવું. ચાલો, બોસને ઇન્ટરવ્યુ લઈ લે, પણ તમારી દીકરીના ઇન્ટરવ્યુ લ્યો તમે. જો બગાડે છે માલ.
દેવીશા બસ ઓલા.
ચાલો.
રાવણ તો વીએ ગયા, 10 માથા લઈને બેઠો હતો.
એવું હતું? સારું લ્યો. સીતારામ બોલો ને. હા, એ તો હોય જ તે ને. સીતારામ બોલો ને.
સીતારામ જ હોય મારી પાસે.
પણ તબિયત સારી
છે? તબિયત તો સારી જ હોય.
બસ તો વાંધો નહીં. ચા પાણી પી લીધા?
9 વખત એક્સિડન્ટ થયા પછી બચીને નીકળ્યો હોય તો એમ કાંઈક હોય.
હા, પણ તમે ચા પાણી પી લીધા? હા, એ તો સારું છે ને.
તમારે એટલું તો
તમારી ભક્તિ એટલી છે ને એટલે.
ભક્તિ નહીં, શક્તિ મોટી મોટી.
છે કરે રે. હાલો, શક્તિ તો હું કહેવાય ને ભક્તિ તમે કહેવાય.
ગણપત.
શક્તિ.
ભક્તિ ને શક્તિ બે હોય ને તારે કૃષ્ણ ભગવાન, રામ આલા.
માસીને દઈ આવ જા.
જો શંકર ભગવાન પાર્વતી છે.
હા, બસ ઈ.
શંકર પાર્વતી. ઓમ નમઃ શિવાય બોલો.
દઈ જા, જા દઈ.
એ અર્ધાંગની એને કહેવાય.
હે? એ જે અર્ધાંગની ન કહેવાય?
કહેવાય જ તે ને.
તો શંકર પાર્વતી શું કહેવાય?
હા, તો ઈ એની જ વાત કરું છું તને.
તો બ્રહ્મા વિષ્ણુ મહેશ એ તો ભાઈઓ કહેવાય ને.
ઈ તને ખબર હોય ભાઈ.
તો લે, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ તો એને ભાઈ નહીં?
હા, ઈ બ્રહ્મા જે છે ને ઈ બધું.
હા, બ્રહ્મા. એટલે બ્રહ્મા વિષ્ણુ એટલે
બસ એ.
પાર્વતા
શંકર ભગવાન નો ત્યાં?
નહીં, એણે માન આપ્યું એને. મોટા ભાઈ હતા.
આખો બ્રહ્મ એના મોટા ભાઈ શંકર ભગવાન બધાથી મોટા.
નહીં, બ્રહ્મા મોટા.
બ્રહ્મા વિષ્ણુ, વિષ્ણુ ભગવાન એ આપણે વિષ્ણુ.
વિષ્ણુ લક્ષ્મી.
હા
વિષ્ણુ છે ને એ લક્ષ્મી જે આવે ને તમે એનું પેલા સ્મરણ કરવું પડે.
હા હા, એ તો કરવું જ જોઈએ ને આપણે તો એનું સ્મરણ.
વિષ્ણુનું કરવું પડે.
હા, ઠીક, વિષ્ણુ ભગવાન.
હા,
પણ એમાં એવું છે કે જો આપણે કામ ન કરીએ તો લક્ષ્મી વગર તો ક્યાં ચાલે છે?
કામ તો એ બધાએ કર્યું જ હોય.
પણ એ ત્યારે તમને પણ પેરેલિસ આવ્યા પછી તો મારે કરવું પડે છે ને.
એ પેરાલિસ્ટ
સારું નથી તો પછી કરવું જ પડે ને, એવું થોડું હાલે.
પેરાલિસ્ટ.
સા તો પીવાની જ પડે ને.
તમારે કઈ ધંધો નથી ચા પાણી પીવા છે?
સા તો પીવી જ જોઈએ ને. બપોરે જમી નહીં તો સા તો પીવી જોઈએ ને ભાઈ.
હે?
બપોર ધંધો ન કરી તો સા તો પીવી જોઈએ ને ભાઈ.
તમે મારી યાર બાદ બાદ શું કામ કરો?
બાંધવું તો પડે જ તે ને, છોકરીઓનું તો સાકવું જ પડે.
આમ જો, જો કેવી ચા જોઈએ, આમ જો ટકાટક.
તો અમે પેલા પી લઈએ, તમે મા દીકરીઓ ઘડી વાર મેં કીધું ભલે સાપ લઈ ગયું.
હે?
તમે કરે આ જો દૂધ આમ નહીં પાવાનું, થોડું ગરમ કરીને સાદું જ નાખો.
કોને, દેવી ચાના?
હા, એટલે સહેજ ગરમ થઈ જાય ને તો વાંધો નહીં જો.
હમ.
બરોબર ને?
હમ.
એટલે નડે નહીં ને દેવી છે.
તો આ બધા શું ધંધા આદરાસ તમે?
સાના.
ઈ નહીં, આ હાડીના
તો હાડી તો પહેરવી જ પડે ને.
છે.
તો શું કરવાનું ભાઈ?
તો હવે ડ્રેસ પહેરવાનું ચાલુ કરી દો ને, એવું કરો.
એમ જ કરવું, પણ કોટનના તું લઈ દે તો હું પહેરવા મળું.
હે?
મને મારે જેવડું મોટું નહીં મળે છે.
હે?
હા, એટલે હું જરીક સાખી લઉં. સા સાખી લો ઘડીક વાર તો ખમો. સા પીવો, સા પીવો, નાસ્તો કરવો છે?
નહીં, માર નથી કરવો.
તો ફેર તો પડે ને આખું.
હે?
મસ્ત છે, લે ટોપ કરી સા. આ લાડુ ને પાવાની હોય મારે. હાલો, નાસ્તો કઈ કરવો છે?
ના ના, હું તો ચા ના ખાખરો ખાઈ લઈશ.
આ તારી લઈ લે, કઈક નાસ્તો કરવો થાય ખાઈ લે.
હમ.
હા,
તમારે જેમ મારે કઈ હુંડલો એક થોડું જોઈએ છે ખાવા.
ખાવા તો જોઈને કામ કરી. હું લઈ ગઈ જોઈ, બે હું લઈ જોઈ.
હે? એને એમ નહીં, તમારે એકલી દેવીશાની જ પડી હોય, બીજા કોઈને કઈ પડી જ નથી.
મારે કોઈ નથી પડી, નાની છે ને એટલે બધી એને જ પડી. લે, મને લાઈટ બંધ કરવા દે. અહીં પાછું ખબર ને લાઈટ ના વાંધો.
એમને દેવીશાની એકની જ પડી હોય. જો મારું કર્યું કઈ
એ નાની તાર સા લેતો.
ઓલા સિંગદાણા ક્યાં નાખ્યા?
કહું છું કે
સિંગદાણા બધા ઓલા થઈ અર્રા છોડી તો બગડે. હાલે હાલો લઈ લો.
10 10 રૂપિયા રોકડા દીધા.
એ દઈ દે એને, ઓલા દીદીને દઈ દે.
હા, બે નો અવસ્થા હરવાર ભેગી જ છે.
મારો દીકરો, મારો પોપો છે, મારો ટટુડિયો.
એ લે, હાલ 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 હાલ, નો કલાય, નો કલાય.
મારો દીકરો છે, એટલે મારો દીકરો છો તો સાઈડ મેં બેસી જા.
જો બા માથું ઓળ દે, હાલ તેલ લાગ,
કોનો દીકરો છો તું? હે લાડુ, ઓલું તે જોયું તું?
તેલ નાખ દે બા.
હે લાડુ, ઓલું તે જોયું તું? સખી ઉડી હતી, સખી સાદું પી ગઈ હતી, જોયું તું લાડુ? હે લાડુ,
ઓલા દઈ દો ને, ઓલા બગડશે ઉતા.
ઉભર ફોલાઈને લેવું પડી નો ગયું. લાડુ બહુ ના ના, એ કોઈ નથી દેવું, ખુશી નથી દેવાની સા, ખુશી દેવાની છે.
હાલો, ચા પીવી છે દેવી છે બેન તમારે?
જો ખુશી આમ જો ખુશી એમ કે છે કાલે મારે સા પીવી છે.
એ જય માતાજી તો કલો.
કે તો માતાજી આ મારો દીકરો છે. કોનો દીકરો? એ તો લાડુ આ નાયો કડ પહેર્યો છે.
ઈ કોના કપાસે?
હે, એ દેવી સાના છે, કોઈ નથી દેવાના કોઈને.
હે,
હા, આ સાદું તને નથી દેવાનું.
એ લાવો, મારું છે.
ના ના ભાઈ, ઓલો ચોખા બધા પી જાય. ઉભા
તો હવે કયો તો ખરી, રોજ કેટલા વાગે વીડિયો આવશે?
હવે તો રોજ જેમ કરવી છે એમ 10 વાગે 11 વાગે મૂકી દઈશ.
નહીં, ટાઈમ આપણે ફેરવી નાખવાનો છે.
તો ફેરવો લ્યો.
ઓલામાં લખી નાખી હું, ડેઈલી 8 વાગે વીડિયો આવશે.
હે, 8 વાગ્યાનું તો કોઈ દી મેળ આવે છે તો ભલે રાતે 8 વાગે.
નહીં, રાતે, સાંજે. તો સાંજે બધાને ટાઈમ હોય કે નહીં?
જો આ મારો દીકરો છે એટલે સાદું પીશે હો, તને નથી દેવાનું.
તો ઘણા ટાઈમથી લાઈવ નથી કર્યું.
ભૂત બોલાવો, ભૂત બોલાવો.
કાલે કેટલા વાગે લાઈવ કરવાનું છે?
તને ભૂત બોલાવવાનું કેસ ખરી. તને ભૂત બોલાવી દઉં હમણાં ખરી.
હે,
આ મારી શોખી છે, તને ભૂત જ બોલાવું ખરી. બોલાવી તને મને તો તું હાથે પીલા એટલે ભૂત બોલાય. લે ભૂત બોલું ચાલે, લે ભૂત બોલાવ,
તો જો આ બધું કટિંગ થાય છે, કટિંગ કરીએ છીએ ને જોઈ લો આ બધું.
લે ભૂત બોલાવ, લે
દાદા સામે સૂતા છે, કામ ચાલુ છે. હા બેટા, હું
લાય ભૂત બોલાવો, તારી હાટુ ભૂત બોલાવવાનું કે. હા લાવો લાવો,
તો ચાલો અમે જો ચા પાણી પી લઈએ પેલા.
હા લાવો લાવો. હું કલો છો માં દે તમને.
મારો દીકરો રિહાઈ ગયો છે, નાનો નાનો તોફાની છે. એ ચકી ચકી.
એ નાનો છે તો રે,
હાલો, જો આમ જો, ગાયનો ઘોડો ઘાટ ખાતો ખાતો ખડી પડ્યો. ગાયનો ઘોડો.
નાની છે ને એટલે રિહાઈ પડે. કહું નાની રહી ને એટલે બધું કરવું પડે.
મારો દીકરો કોણ મારે છે? મારો દીકરાને એમ મારો દીકરો કરી દઉં.
બા માં એ છે કે દાદા માં એ છે કે બા
બા મારે છે કે દાદા મારે? હે હે મારા દીકરાને મારું નાનું નાનું છે.
બા પછી એને સખી લેવા જાવી છે.
આ નાનું નાનું માથું, આ નાનું નાનું નાક, આ નાનું નાની આંખ્યું, આ નાનું નાનું ઓથું, બધું નાનું.
જો એને વધે ને વાળ, એને આટલો ભાવનગરથી સ્પેશિયલ ટોપરાનું તેલ લાવીશું અને અંદર છે ને એને બધું ઓલું નાખીને હા
હે, તોફાન લયા બા. હે, તો જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ બધાયને, એ સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે.
તો કરે. એનો કાનો છે અંદર, એ બંધ કરી દે ઘડીક વાર, ધીમો હાવ કરી નાખ હકો, એટલે આમાં ઓલું આવે પાછું હકો, અવાજ બંધ કરી દે ખાલી.
જો આ કોણ છે? લાદુ છે? આ કોણ છે?
એ દેવી સા છે,
તું નાની હતી ને ત્યારે આવી હતી. તો લાવો માથું ઓળ દો મારા દીકરાને. ક્યાં છે? લાવો તેલ લાગ દો.
ઘૂસ કાઢી દેજો, દાદા પાસે છે.
લાવો તો પપ્પા દાંત્યો.
જો તમારી માથે રહ્યો,
મારા દીકરાને માથું હોય દો.
બાને નહીં ઓળી દેતા હો.
પપ્પા માં અંદરથી આની હાટુ તેલની શીશી લઈ દો ને, ક્યાં પડી છે?
એ જો સામે ટીપણા માથે પડી છે.
લાવો ને મારા દીકરાને માથામાં તેલ નાખી દો.
જો દાદાને નાખી દેજો તેલ.
પપ્પા અંદરથી
ઉપર જ છે.
ઈ તેલ નથી, ઓલું છે જો ડેટોલ ને દાદા કે છે તેલ.
હા, ત્યાં.
તેલ નથી, ઓલું છે પોતા મારવાનું ફિનાઇલ.
હા, ધ્યાન રાખજો ભાઈ.
ઓલું ટોપરાનું તેલ છે ને, ઈ આને લઈ દીધું ને દેવીશાના પપ્પા, પછી હું ઊભી થઈશ ને તો પછી માથું નહીં બાંધવા દે કા મમ્મી?
હા, એને માથું છે ને 2-3 દી ધોઈ નાખવાનું એટલે એને ઓલું ન રહે. અને માથામાં છે ને એને ઘસીને તેલ નાખી દેવાનું એટલે એને છે ને મગજ એનો ટાઢ રહે.
જાવ છો કે હું જાઉં?
તું જાને, ઊભું થવામાં વાંધો.
હા, એવું થાય છે, ગટપણ બહુ ભૂંડું છે.
આખો દી પપ્પા શું હોય? આખો દી ક્યાં કાંઈ કામ હોય છે આપણે?
હાલો, હવે છે મારો દીકરો.
હા લે હાલો, હશે હશે, હાલો હશે.
કામ હોય તો સારું જ છે.
હશે, હાલો હશે.
તો હવે આપણે શું કામ કરવાનું?
આનું શું થયું? કોણે કર્યું?
એને પગ ભટકાણી, એને ઝાંઝરી ઝાંઝરી ભટકાણી. તારે હું ખાવા જવું છે કેતો? તારે જ્યુસ પીવું નશે કે સોડા?
સોડા પી છે.
સોડા મારા લાડુ. હું પીવાનું મારો દીકરો?
કેમ આ આવી થઈ ગઈ છે?
એને હમણાં શરદી જેવું થઈ ગયું છે એટલે થોડોક શરદી થઈ ગઈ છે ને એટલે શરદી થઈ ગઈ છે ને બેન, એટલે થોડું એટલે ઢીંગલીને એને રમાડ. ઢીંગલી ઢીંગલી મારી બોલતી નથી. સાલ તેને શરદીની દવા પી જાય છે.
10 વખત રહોડાનું બંધ કરો, આ કરો.
એ લાડુ હાથી રાજા કરવાનો છે. લાડુને હાથી રાજા કરવાનો, કુકુ કલ્લાનું અંદર હું જોવાનું છે દેવું? હે દેવલો, હું જોવાનું છે તારે?
આવડું આ છે.
હા, ટોપરાનું જો શું ઢોળાય નહીં. જો લઈ લો, તને કહું ઘા નહીં કરતા, શીશી તૂટી ગઈ છે. તેલ નાખી દો એટલે વાંધો નહીં રહે કાંઈ.
જાડું કેમ છે?
ઓલું ટોપરાનું હોય ને અસલી.
હે?
આ ભાવના ગતિ અસલી છે ટોપરાનું તેલ.
ચાલો તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મારી ચેનલનું યુટ્યુબનું નામ છે રાજેશ્રી બ્લોગ.
રાજેશ.
મમ્મી.
રાજેશ્રી બ્લોક બ્લોગર, બ્લોગર કે બોગલર?
Blog, blog.
Block.
હા, બ્લોગ.
બ્લોક. મને પછી એવું બોલતા નહીં આવડે. અને દેવીશાને છે ને આમ ઘસીને એને જમકીને કરી દે માથામાં. દેવીશા શું કરે છે? એને છે ને વાળ વધે અત્યારથી તું તેલ નાખીને ટોપરાનું તેલ બધા કરતા સારું. એટલે કટિંગ કરીએ છીએ જો આપણે આ બધું કટિંગ કરી, કારીગર બધા વીએ ગયા હવે. અને હવે જો કેટલા વાગ્યા? 7:30 થયા છે ને, 7:30 થઈ ગયા છે. અને જો બધું કટિંગ કાલે હાટું કરી નાખવી. અને હજી 2 ઘંટીઓ શરૂ થયું છે, એટલે હજી તો બે નહીં, બે એક જ થઈ છે શરૂ, એટલે 2 જણા આવે. કેટલા આવે?
બે જણ આવે છે.
હા, 2 જણા તોય આપણે સારું રહે ને.
જે નવા રેવા આવ્યા છે.
પણ એમ કે આપણે આમ નામ કરતા તો સારું ને કહું. હા, બેઠા રે. અસલી ટોપરાનું તેલ છે એટલે આ કોકોનું તેલ લાવો ને એ બહુ સારું. આ કોકોનું તેલ સારું. આમ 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 કર જરીક ઝમકીને એને. હા બસ, એટલે એનો છે ને સારું રહે ટાઢું માથામાં. એટલે તને નાખી દઈશ પછી હું તેલ.
મારે તો નાખવાનું જ છે.
હા, નાનું છોકરાને શું હોય, શરદી રહે ને એટલે માથું દુખે. શરદી રહે ને એટલે થોડું
ખાટી કેમ થઈ જાય છે બહુ?
ખાટી એને એવું થાય છે કે શરદીનો ભાગ જોરોક રહ્યો ને એટલે એને ખાવું ભાવે નહીં ને, જો તો ખાય તો.
એમ નહીં, ઈ કે છે ઈ કે તાર પપ્પા નથી ઈ કે.
કોણ કે?
આને પૂછતા હશે.
હા.
તો કે ના, મારા પપ્પા તો આ રહ્યા છે ને, ઈ કે મારા મમ્મા છે ને મારા પપ્પા છે.
કોણ કે?
આ કે.
દેવીશા કે?
પપ્પા ક્યાં છે?
કે તો
પપ્પા ક્યાં છે? પપ્પા ક્યાં છે દેવીશા?
એને દીકો કરી દો.
હે? પપ્પા ક્યાં છે?
કે તો પપ્પાને દીકો કરી દો.
પપ્પાને દીકરો કરજો. પપ્પા હોય ને એને દીકરો કરજો.
કે તો લે ને કરાવી દે, ફોન લઈને ઊભી કરી દો.
પપ્પા ક્યાં છે? પપ્પા છે એને દીકરો કરજો.
હાલો જલ્દી હાલો કરો.
પપ્પુડો કરી દો તો એક. હાલો પપ્પાને.
ખાલી પપ્પુ કરી દો હાલો.
પપ્પુ કરી દો એક.
એટલું કીધું એટલું કે ને સારું. એને હમણાં કોને ખબર શરદી મજા નથી રહેતી.
ખાટી થઈ જાય છે બહુ.
પણ એમાં એવું થયું તને પેટમાંથી તને મજા નહોતી રહેતી ને એટલે એને તબિયત સારી ન રહી, શરદી એટલે સારી નથી થતી.
બહુ.
કેટલો ભાગ લાવી તો કેટલો ભાગ આવે છે એનો માટે, કેટલો ભાગ આવે છે
હે? ખાઈ જાવ તો બગાડવા નથી.
એટલું લઈ લો સેવડો ની.
એ ખાઈ જાવ, બગાડવા નથી.
ખાઈ જાવ, ખાઈ જાવ સેવડો.
હું મારો ખાઈ ગયો.
તો ઈ કોનો છે?
એ તને ખબર હોય. જો આ મારી.
જો આટલો બધો એને ભાગ લાવ્યા હતા, જો કેટલો ભાગ લાવ્યો છે એને આટલું. પણ દેવીશા પણ દેવીશા બેન કાંઈ અડે નહીં.
હવે આમ ચોટલી લેવાનું હું લઈ દઉં?
એને એક સોટલો લઈ દે.
લઈ દઉં, હું લઈ દઉં?
ચોટી લઈ દે.
ચોતો લઈ દઉં ચોટી?
ક્યાં તો એક પપ્પુ કરાવી દે. પપ્પાને
પપ્પુ કરી દો મમ્માને.
તો કહી દે હાલો તો ટીવી શરૂ કર, ઓલો મોબાઈલ કરી દે છે.
પપ્પાને કહી દો ને.
લે પછી મમ્માને તેલ નાખી દે જા. પપ્પા મમ્માને તેલ નાખી દો. લે ને કે ને ડાયો ડાયો દીકરો દેવીશા બેન તો ડાયા, પાટલે બેસી નાયા, પાટલો ગયો છે ખસી, દેવીશા બેન પડ્યા હસી. કે તો દેવીશા બેન, દેવીશા બેન પડ્યા હસી. કે તો દેવીશા બેન.
આ મચ્છરા કવડે છે મમ્મી.
હા, મસરા તો છે એટલેથી રોવે. હાલે
તો ચાલો, જય માતાજી, જય મેડીમાં. ચેનલને લાઈક કરો,
શેર કરો ને સબસ્ક્રાઇબ કરો. લે
તો મારી ચેનલ રાજેશ્રી બ્લોગ છે, એમાં દરરોજ બપોરે 12 વાગે વીડિયો આવશે ને રમાબેનની છે RBK503, એ સાંજે 6 વાગે કે 8 વાગે વીડિયો અપલોડ થશે. તો આપણે એક કાલથી હું ફિક્સ ટાઈમ રાખી લઈશ ને કાલે અમે લાઈવ કરવાના છીએ, તો બધા લાઈવમાં આવવાનું ભૂલતા નહીં.
થોડુંક મકાન
કાલે રાતે 10 વાગે અમે લાઈવ કરવાના છીએ, તો આવજો. જય માતાજી, જય મેરડીમાં. બોલો.
હાલો જય માતાજી, હાલો જય માતાજી, જય મેલડીમાં. અને જો હાલો અમે હવ આ કામ કરી છે અને ભગવાન હવ ને શક્તિ કામ કરવાની આપે અને હવ ભગવાન આમ કામ કરવાની હવ ને આમ ઉમંગ રહેવું જોઈએ કે આપણે કાંઈક કામ કર્યું છે.
તો કટિંગ કરવાનું છે હો.
હા હા.
એટલે લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. દેવિશાબેન ના મમ્મીનો કેટલા છે નંબર, મને નહીં ખબર પડી.
એ નહીં, રાજેશી બ્લોગ.
રાજેશ્રી બેન blog, blogger.
Vlog.
Blog.
ચેનલનું નામ છે.
હે?
ચેનલનું નામ રાજેશ્રી બ્લોગ.
ચેનલનું નામ રાજેશ્રી બ્લોગ.
હા, એને લાઈક કરો, શેર કરો ને
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
હા હા.
હા, અને હવને જય સિયારામ. જય માતાજી.